જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ મસ્ત મજાના કેરીના રસની રેસીપી જોવાના છીએ. કેરીનો રસ હવે ઉનાળાની સિઝન આવી ગઈ છે એટલે બધાને જ યાદ આવતો હશે. અને આ કેરીનો રસ કેવી રીતે બનાવવો, તો ચલો તેની ઝડપથી આપણે રેસીપી જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે આ રીતના કેરી લઈ લેવાની છે, જે વજનમાં અત્યારે મેં 1 કેજી જેટલી લીધેલી છે. તમારે જેટલો રસ બનાવવો હોય એટલી તમે લઈ શકો છો. અને આ રીતના એના ઉપરથી છાલ ઉતારી લેવાની છે સૌથી પહેલાં ચપ્પાના મદદથી. અને આ રીતના છાલ ઉતારી દઈએ ત્યારબાદ એને આપણે સુધારી લેવાની છે. આ રીતના કટ કરીને એને સુધારી લેવાની છે, જો સ્ક્રીન પર દેખાય એ રીતના. અને આપણે અંદરનો જે ગોટલાનો ભાગ છે એને દૂર કરી લેવાનો છે. આ રીતના આપણે ત્રણેય કેરીને સુધારી લઈશું. અત્યારે ઉનાળાની આ ગરમીમાં આપણને કેરીના રસ ખાવાની બહુ જ મજા આવે છે અને તમે ગરમા ગરમ રોટલી કે ગરમા ગરમ પૂરી સાથે સર્વ કરી શકો છો. તો જો આ રીતના આપણે કેરીને સુધારી લેવાની છે. ગોટલાનો ભાગ આ રીતના કાઢી લેવાનો છે અને તમે આ ગોટલો છે એને તમે તડકામાં સૂકવીને એનો મુખવાસ પણ બનાવી શકો છો. તો જો અત્યારે આપણે બધી જ કેરી સુધારી લીધેલી છે, જે ત્રણે ત્રણ આપણે લીધેલી હતી અને જે વજનમાં 1 કેજી જેટલી હતી એને. અને પછી એમાં જરૂર પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને જેટલી આપણી કેરી હોય ખાટી મીઠી એની ઉપર આપણે ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમારે ટેસ્ટ કરીને ઉમેરવાની રહેશે. આમાં કેરી ઉપર ડિપેન્ડ કરે છે કે કેવી છે એના પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની રહેશે. અને સાથે જ આપણે જે કેરીના રસમાં ઉમેરવા માટે કલર ઉમેરેલો છે અડધી ચમચી જેટલો, અને સાથે જ ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરેલું છે. આને કોઈ દૂધમાં પણ બનાવતા હોય છે તો તમે દૂધમાં પણ ઉમેરી શકો છો, પણ જો કોઈને દૂધવાળો કેરીનો રસ ના ભાવે તો તમે આ રીતના પાણીમાં પણ બનાવી શકો છો. અત્યારે મેં 2 મોટા કપ જેટલું પાણી ઉમેરેલું છે અને હવે બ્લેન્ડરના મદદથી એને ક્રશ કરી લઈશું. તમે એને મિક્સચરમાં ક્રશ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, પણ બ્લેન્ડરમાં પણ એ સરસ મજાનો બને છે. જો આ રીતના તમારે જેવો જાડો પતલો કેરીનો રસ રાખવો હોય એ રીતના તમે રાખી શકો છો. અત્યારે મેં બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં એ રીતનો રાખેલો છે. જો આ રીતના. તો જો બિલકુલ દૂધ ઉમેર્યા વગર આપણો કેરીનો રસ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. VR Gujju ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.